Rajkot માં Saurashtra University માં વિરોધ થઈ રહ્યો છે. એનએસયુઆઈ તરફથી પીએચડીની પરીક્ષામાં ગેરરીતિ મામલે આ વિરોધ. કુલપતિની ચેમ્બરની પાસે કોંગ્રેસના ધરણા. પરીક્ષામાં અનામતનું પાલન ન કરવામાં આવ્યું હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. ઇતિહાસ ભવનમાં એડમિશન આપવામાં ગેરરીતિનો આક્ષેપ. વેઇટિંગ લિસ્ટ પણ જાહેર ન કરાયું હોવાનો આરોપ થઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં congress વિરોધ, પરીક્ષામાં અનામતનું પાલન ન કરવામાં આવ્યું હોવાનો આરોપ છે. પીએચડીની પરીક્ષામાં ગેરરીતિ મામલે આ વિરોધ થઈ રહ્યો છે. ઇતિહાસ ભવનમાં એડમિશન આપવાના ગેરરીતિનો આરોપ લગાવવામાં આવ્યો છે. વેઇટિંગ લિસ્ટ જે જાહેર કરવાનું હોય તે પણ જાહેર ન કરાયું હોવાનો આક્ષેપ છે. Rajkot Saurashtra University માં congress વિરોધ કરી રહ્યું છે. સીધા જઈશું, અમારા સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, કોંગ્રેસનો આ વિરોધ છે, તેમની શું માંગ છે? વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં નથી આવ્યું તેવું પણ કહેવામાં આવ્યું છે. હકીકત શું છે આખરે આ વિરોધ પાછળનું?
દીક્ષિતા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર પીએચડીની જે રીતના એન્ટ્રન્સ એક્ઝામ આપવા લેવામાં આવી અને ત્યાર પછી જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું તેની અંદર અનેક પ્રકારની ગેરરીતિઓ છે તે રાખવામાં આવી છે તેવી રજૂઆત છે તે થોડા દિવસ પહેલા જ કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂત છે તેમના દ્વારા કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા સાત દિવસથી યુનિવર્સિટી ખાતે કુલપતિ છે તે હાજર નથી અને તેને કારણે જ આજે તેમના દ્વારા ધરણા અને વિરોધનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે. જો કે મંજૂરી છે તે આપવામાં નથી આવી અને પોલીસ દ્વારા ગમે તે ઘડીએ તેની અટકાયત છે તે કરવામાં આવી શકે છે. હાલ આપ દ્રશ્યોની અંદર જુઓ કે કોંગ્રેસના જે કાર્યકરો છે કે જે મોટા સંખ્યાની અંદર અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે અને મારી સાથે કેટલાક કાર્યકરો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું તેમની રજૂઆત છે. શું કહેશો રોહિત?
પીએચડીની પ્રવેશ પ્રક્રિયામાં અમે ઘણી વખત રજૂઆતો કરી કે ભાઈ જે થયું છે તે નિયમ વિરુદ્ધ થયું છે, વિદ્યાર્થીઓને ન્યાય આપો, કોઈ સાંભળો, કોઈ સાંભળવા તૈયાર જ નથી. રજિસ્ટ્રારને આગળ કરી દે, રજિસ્ટ્રાર કે હું કુલપતિ સાથે વાત કરી લઈ. ભાઈ તમારા કુલપતિ ક્યાં છે? છેલ્લા સાત દિવસથી આવતા નથી કોઈ. આવો જવાબ આપો મીડિયા સમક્ષ, અમારા પ્રશ્નોનો જવાબ આપો, વિદ્યાર્થીઓના પ્રશ્ન. અત્યારે કાર્યકારી કુલપતિ છે પણ પોતાની જવાબદારી છે, જે ખુરશી ઉપર બેઠા હોય એમને જવાબ માટે પોતાની જવાબદારી બને. તમે જવાબ ન આપો એમ ચાલે કાંઈ? ક્યાંક ને ક્યાંક ખૂબ જ શરમજનક છે, વિદ્યાર્થી જગત માટે ખૂબ જ નિંદનીય બાબત કહેવાય. અમે આ બાબતે આજે કુલપતિની ચેમ્બરમાં ધરણા કરવાના છે અને ઇનામે જાહેર કર્યું છે.
આજે શું બેનરો લગાવ્યા છે, પોસ્ટર?
અમે કુલપતિ છેલ્લા સાત દિવસથી પોતાની ચેમ્બરમાં નથી આવ્યા, એટલે જે કુલપતિને શોધી આપે એને અગિયારસો અગિયાર રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે. વિદ્યાર્થીઓના હિતને લઈને અમે અગિયારસો અગિયાર રૂપિયા રોકડા દેવા તૈયાર છે.
saurashtra university ખાતે ભારે વિરોધ છે તે congress દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને અહીં બેનર છે તે લગાવવામાં આવ્યું છે અને તેની અંદર લખવામાં આવ્યું છે કે કુલપતિ છેલ્લા સાત દિવસથી ગુમ છે તે થઈ ચુક્યા છે અને જે શોધી આપશે તેમને અગિયારસો ને અગિયાર નું ઇનામ છે તે આપવાના આ પ્રકારે જે પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસના અન્ય કાર્યકરો છે કે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું ગેરરીતિ આચરવામાં આવી છે,
ક્યાંક ને ક્યાંક જે ડીઆરસી કમિટીનું રચન થયું છે એમાં આર્ટ્સ અને સાયન્સની જે સબ્જેક્ટ પંદર વિષયો છે એમાં ક્યાંક ને ક્યાંક ડીઆરસી હાજર નહોતા. નર્સિંગમાં ડીઆરસીના અધ્યક્ષ હાજર નહોતા. જર્નાલિઝમમાં જે હાજર હતા તે પોતે પીએચડી કરેલા નથી. તો ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓને સીટો આપે એ રીતે આ લોકો પીએચડીમાં ગેરરીતિ આચરી છે. કોમ્પ્યુટર સાયન્સમાં આઠ સીટો સામે બે સીટો આપવામાં આવી છે અને કુલપતિ કુલપતિ પાસે આ બાબતે જે અમે રજૂઆત કરી, પ્રશ્નના જવાબ માંગ્યા, તો ક્યાંક ને ક્યાંક સાત દિવસથી એ લોકો હાજર નથી. તો કોઈ પણ વ્યક્તિ જે કુલપતિને ગોતી આપે એને અગિયાર.
આ શેના પુરાવાઓ લઈને આપ?
અત્યારે પીએચડીની પરીક્ષા હતી, એમાંથી સાત બેઠક હતી, એમાંથી છ જ આપવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક અમે પણ સ્ટુડન્ટ, અમે પણ સ્ટુડન્ટ હતું જ અમે અહીંયા લડવા આવ્યા છે. કેમ એક સીટ ક્યાં જાય છે? જે વિદ્યાર્થી મહેનત કરે છે, જે પરિશ્રમ કરે એને મળે નથી મળતી, એની જગ્યા કોને મળે છે એ અમે પૂછવા આવ્યા છીએ.
ચોક્કસ જ અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. કેટલા દિવસથી કુલપતિ આવ્યા નથી, શું રજૂઆત છે?
ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ જે ગમે તે કુલપતિ હોય તેના લોહીમાં જ હોય છે કે આપણે કંઈક ને કંઈક કૌભાંડ કરી. આ નવા જ નીલાંબરીબેન કુલપતિ છે તે સાત દિવસથી ગુમ છે, તેથી અમે ગુમ છે તેના માટે અમે પોસ્ટર માર્યા છે. જે કોઈ પણ કુલપતિને શોધી આવશે તેને અગિયારસો ને અગિયાર રૂપિયાનું ઇનામ મળશે, એ પણ રોકડા. અને વિદ્યાર્થીના હિત માટે અમે વિદ્યાર્થીઓના હિત માટે અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ અને કુલપતિની ચેમ્બરમાં મોટા ધરના કરીશું. ને આની પહેલા પણ ઉગ્ર રજૂઆત કરી હતી કે અમે હોડી કરી હતી મેરિટ લિસ્ટની, ત્યારે પણ કુલપતિ અમે રજિસ્ટ્રારને રજૂઆત કરવા આવ્યા હતા. અને આજે જો કુલપતિ શ્રી જવાબ નહીં આપે તો અમે કોંગ્રેસના કાર્યકરો જેટલા છે બધા કુલપતિની ચેમ્બરમાં ધરના કરીશું. જ્યાં લગી જવાબ નહીં મળે ત્યાં લગી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉગ્ર વિરોધ કરીશું.
ચોક્કસ જ તેમના પ્રશ્નનો હલ નહીં થાય ત્યાં સુધી તેઓ વિરોધ છે તે કરશે અને કુલપતિની જે ચેમ્બર છે તેની અંદર ધરણા છે તે કરવા માટે તેઓ અત્યારે જઈ રહ્યા છે. ખાસ કરીને કોંગ્રેસના જે કાર્યકરો છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે મેરિટ લિસ્ટ છે તેની અંદર વેઇટિંગ લિસ્ટ છે તે પણ ડિક્લેર છે તે હજુ સુધી કરવામાં નથી આવ્યું. છેલ્લા સાત દિવસથી કુલપતિ saurashtra university ખાતે પહોંચ્યા નથી. ક્યાં છે તે જે ગોતી આપશે તેમને અગિયારસો ને અગિયાર રૂપિયાનું ઇનામ છે તે આપવામાં આવશે. તે પ્રકારના બેનરો અને પોસ્ટરો છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખાતે લગાવી અને ભારે વિરોધ છે તે કોંગ્રેસના કાર્યકરો દ્વારા કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આ સાથે બુલેટિનમાં રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee ચોવીસ કલાક.